અને શનિવાર, છઠ્ઠું નવરતું શનિવાર. મિત્રો, કારણ કે આની પાસે વધઘટ ન હોય, આની પાસે ફેરફાર ન હોય, બરાબર? બધામાં આપણે ફેરફાર કરાય પણ દિવસ આગળ ન થાય. દિવસ ઉગે નહીં ને તેથી કહેવાય કે આજ ઉગ્યો નથી. સમજી ગયા ને? દિવસ ઉગ્યો નહીં તે કહેવાય ભાઈ આજ એક દી ન ઉગ્યો. આ એક સેકન્ડ છે ને એ આગળ કે પાછળ ન થાય, પણ આપણે આ બધું કરી નાખ્યું, કાંઈ વાંધો નહીં કરો, મને વાંધો નહીં, પણ આ ધંધો કહેવાય. એમ છેડછાડ ન કરો. બે ત્રીજ ને ચોથ ભેળી છે ને હાથમ આઠમ ભેળી, આમાં ક્યાં છે હાથમ આઠમ ભેળી? દિવસ તો એક જ છે, કાંઈ વાંધો નહીં, કરતા એને કરતા રહ્યો, દિવસ માથે હાલી છે. અમારે આઠમ અને સોમવાર છે, કારણ કે મા રવરાય રવેશી પાંડવોની થાપેલ એ દિવસ માથે હાલે છે, અને બીજું MogalDham દિવસ માથે. કારણ કે અમને ઘણા કે કાલ છે, મેં તમે તમારે અહીંયા કાલ રાખો, અમારે અહીંયા દિવસ માથે જ હાલી, કારણ કે બોર્ડ મારેલા છે. એમ એટલે આ દુઃખી થઈ ગયા છે, ફેરફાર માંડ્યો કરવા. પણ આ વાંક કેનો છે? અમારો. સમજી ગયા ને? આ ભેળા થઈને અમે બધા એવા કરી નાખ્યા છે ધંધા કે હારા હારા વારની માલકો આગા પાછી કરી નાખીશ, એટલે આ તકલીફ છે. એમને કાળ સોઘડીએ દીકરા નહીં જન્મતા હોય, ખરાબ સોઘડીએ કોઈ કીધું કે અમારે ખરાબ સોઘડીએ દીકરો જન્મો નહીં, કારણ કે મતલબ ભગવાન કૃષ્ણ કયા સોઘડીએ? હું બધાને કહું છું, આમાં કહેજો મને, ખરાબ સોઘડી હતું બાર વાગ્યે, બરોબર? હવે તમે હાથમ ને આવશે, હાથમ ને સોમવાર, આઠમ ને મધરાત, આઠમના બાર વાગ્યે જન્મા છે ભગવાન. એટલે આઠમ ને પછી નોમ, નોમ શું કામ બતાવી? તો નોમ ને જે દી હતું નોમ, તે દી હું રામ હતો ને આજ આઠમ છે એટલે હું કૃષ્ણ છું, પણ હું નોખું નથી કરતા. સમજી ગયા? હાથમ ને સોમવારે, હાથમ નથી ભાઈ, આઠમ હતી. આઠમના બાર વાગે જન્મ થાય પછી શું ગણાય જાય? નોમ. પણ હવે વાંધો નહીં, તમે એમાંય બધે શેડા કર્યા છે એટલે દુઃખી થાય છે, કારણ કે ઇતિહાસની હારે શેરછાટ કરી છે. તમારા હાથની લખી લખીને બાળપો થયું અને માંડ્યા છે શેરછાટ. કાંઈ વાંધો નહીં કરો, મને વાંધો નથી. પણ છઠ્ઠું નવરતું છે, આખા નવરતા. અને બીજું કે હું કાયમ માટે બોલું છું, ભારતની સંસ્કૃતિની માથે કોરા લાગવા માંડ્યા છે, વિકૃતિ આવી ગઈ, સંસ્કૃતિ રહી નથી. હશે ક્યાંક જોવા મળે છે, હજી સતની શરૂઆત ગામડામાં છે, અમુક જગ્યાએ સિટીમાં છે. પણ જો બહારનું ખાવ એટલે એક તો તમારો આહાર બગડે એટલે વિચાર બગડે, વિચાર બગડે એટલે બધું બગડે. સમજી ગયા ને? એમ આ તમારા આહાર ખરાબ ખાઈ ખાઈને બધું માનસિક થઈ ગયા છો તમે, એટલે સારા વિચાર આવે જ નહીં તમને. એમ વિચાર તમારો ઘરનો ખોરાક, સાદો ખોરાક, સાદો પોષણ, કોકનું જોઈ જોઈ ન કરાય. આ ટીવીમાં આવે છે, સિરિયલમાં આવે છે ને, તો નાટકિયાણી છે. એક દી વહુ બને, એક દી મા બને, ને એક દી બીજું બને, ને એક દી કોકનો ભોહરીયો વાળા બને. એ રૂપિયા માટે બધું કરે, આપણે ન કરાય. ખાવાનું ખવાય, ન ખાવાનું ન ખવાય. આ નવરતા છે, બીજા ના બાપુ બોલે છે. પણ તમે જુઓ તો ખરા, આ અડધા સડા પહેરી પહેરીને સ્ટેજ માથે ઠેકડા મારતી હોય એ ગરબી નથી, ચાચર ચોક નથી, એ ગાર્ડનમાં ઠેકડા મારે છે.
જો સંસ્કારની દીકરીને એની, એને કારણ કે એની મા ઉપર જવું પડે, એની માના સંસ્કાર હોય ને તો આવું ન કરે, પણ એની જરૂર છે. હંસના ભેળા કાગડાની જરૂર છે, કાગડા ભેળા બગલાની જરૂર છે, એમ કાબરોની જરૂર છે. હંસ તો હંસ જ છે બાપ. એટલે આ ધ્યાન રાખો દરેક, આ ગરબી નથી રવા દીધી તમે. આ સંસ્કૃતિને તમે જેને કહો કે વિકૃતિ કરી નાખી છે, વિકૃતિ. સંસ્કાર તો વયા ગયા છે છે હાલો ગામડામાં ગરબીયું જાણી જગદંબાયું રમે છે. હાલો ગામડામાં જોવો, ગુજરાતમાં કાઠિયાવાડ, કચ્છ, અને પછી ઘરે ઘરે તમે ભીખ માગવા જાઓ, તમારા ભરેલ પોશાક આપજો ને, આયરનો છે, અમારે આયરાણી બનવું, એમનો આયરાણી બનાવો, અવતાર લેવો પડે. તમારા કાઠી દરબારના પહેરવેશ આપણને અમારે એવું બનવું છે, એમાં અવતાર લેવા પે, પોશાક ન પહેરાય. કે કે અમારે મેરના લુગડા પહેરવા, કે કે રબારી ભરવાડના પહેરવા, ચારણના પહેરવા, પટેલના પહેરવા, એ અવતાર લેવા પડે. આમાં એ પહેરવા માટે અવતાર લેવા પડે. હું આ દેવાવાળાને કહું, દશો જ નહીં. તમે વિચાર કરો, જો આપણા આ બધા પહેરતા આવા પહેરવેશ આપણા પરંપરાના ભાતીગળ, એ લોકો મૂળ તો દેખાડો ને દુનિયા, તો એને પોશાકની, આપણા પોશાકની એટલી કિંમત છે તો આપણી કેટલી હોય હોય ને? આ સમજો. આ ઓલો ને મોટો તપેલા જેવો પાઘડો બાંધી કોઈક ઠેકડા મારતો, પાઘનો મતલબ જ ખબર નથી. પાઘ ઉપર ખબર પડી જતી કે આ ઉદયપુર છે, આ જોધપુર છે, સમજી લેજો કે આ મહારાષ્ટ્ર છે, આ પંજાબ છે, આ કાઠિયાવાડ છે, આ કચ્છ છે, આ નિમાડ છે, માળવો છે, આ ગુજરાતની છે. આ ખબર પડી જતી પાઘ માથે. એટલે કઈ વાંધો નહીં, તમે કરો જે કરો, પણ મૂળ બહારની વિકૃતિ તમે ભારતમાં ખોઈ દીધી. કારણ કે મેં કાયમ માટે બોલી છે, માં રહેવા જ નથી દીધી. તમે ઘરમાં મમ્મી કરી ગઈ લાશ, માં હોય તો તમારા કામ કરે, માં તો છે જ નહીં. મમ્મી મમ્મી એટલે લાશ. આ ભણેલને વધારે કહું છું. હવે તો કે ગામડામાં મમ્મી કરી ગઈ, આ ઘરમાં બાંધણ, કલેશ, કંકાસ, લક્ષ્મી ડકતી નથી, હાવ હાવ આખું ઘર કરતું હોય, આ કારણ આ મમ્મી. કારણ કે માં હોય તો આજે સાંભળે ને માં, એટલે આમાં જવાબ દે હા માં. એની એક વાત કરું, સુમલદેવ ડિયાસને બાવીસમી રાણી હતા, બાવીસમી ત્રેવીસમી મેળ તમે કરજો. અને ખોડિયારને ખાલી પગે લાગી ત્યાં ચારણની દીકરીની વાત કરું, આમ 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 ગલગલિયા કરાય નહીં. કીધું કે હે ખોડિયાર, હે તાતણિયા ધારાવાળી માં, બ્યાસને બાવીસ રાણી છે, ત્રેવીસમી હું સૌ કે એકવીસમી હું જાઉં છું, પણ ખોડિયાર તો મારે ભેળી રહેજે, ધ્યાન રાખજો આમાં મને અણમાનીતિ ન થવા દેતી. ખોડિયાર ગઈ. આપ જાણો છો, નવ વર્ષ નવ દિવસ નવ ગણ ઉદરમાં રહ્યો. હું સંસ્કૃતિમાં ચાલુ છું અને અનુમાનિત થઈ ગયા, આપ જાણો છો. સુમલદેવને કીધું, કોણે? વાલબાઈને કીધું સુમલદેવે કે બેટા વાલબાઈ હવે એક ઝેરનો કટોરો લ્યાય અને હું પી જાઉં, મારા જીવનનો અંત આણું, કારણ કે કાંઈ છે જ નહીં, આપ જાણો છો. હું મા માથે આલું છું. અને સુમલદેવની જે દાસી હતી વાલબાઈ નામની વડાળા, એ કટોરો લઈને આવી કે માં અડધું તમે પીઓ છો અને અડધો મને દેજો. કેમ? કે બેટા મારે મરવું. કે માં હું તારી દાસી છું, જો તું મરી જતી તો મારે જીવીને શું કરું? મારે આ બધાને મેળા ટોળા સાંભળવા? નવ વર્ષ ને નવમો દી હતો, કટોરો હાથમાં લીધો ને એટલું બોલી, કોણ સુમલદેવ? હે ખોડિયાર ક્યાં ગઈ? થપાટ મારી નેઠો નાખી દીધો. એ કે હું તારા પાંચ જ હતી, તે મને કોઈ દી યાદ કરી? માં તું બોલી કોઈ દી? હું અઢારે વર્ષ કહું મામા આટલી તાકાત છે, પણ કાંઈ રવા જ નથી. એમાં હું આવી ગયો. મમ્મી અલાલાશ ભારતમાં વિકૃતિ કરી ગઈ બહારની. હવે અમેરિકા વાળા મારી પાસે આખા લુગડા પહેરીને આવે. મેં કીધું તમે ગો અમારામાં ખોઈ દીધી, અમારી તમે લઈ ગયા સંસ્કૃતિ. જરીક સમજો. પણ હવે તમારે કાં કહું કેવું ઘાણો દાદી ગયો, ફરિયાદ ક્યાં કરવી? સમજી ગયા? બાપની હારે દીકરો કેટલી દાડે ચડ્યો હતો, આ એના જેવું થયું છે. ઘાણો આખો દાદી ગયો. પાતળી આંબાનો બગીચો હતો અને ચોકીદાર ચોકી કરતો હતો, ચોકીદારની નજર ચૂકીને એનો ઓલો છોકરો કહેવાય, જો કે દીકરો ન કહેવાય, છોકરો એ જ આવું કરે ને દીકરો આવું ન કરે. એ છોકરો ઝાડવામાં જ ચડી ગયો, મીંડો કેરી ઉતારવા. ચોકીદાર કે હેઠો ઉતાર, કે દાંત મીંડો કાઢવા. એ કે હું તને ઓળખું, તું ક્યાંનો દીકરો છો? તું તારા બાપને ઓળખું છું, સારી રીતે ઓળખું છું, તારા બાપને હું કહેવા જાઉં છું ઘરે, હેઠો ઉતરી જા. એ કે હેઠો ન ઉતર્યું. કે કેમ? કે બાજુ નામા ઉપર જુઓ, બાજુ નામા ઉપર જોઈને એનો બાપ કેટલી ડાળે ચડ્યો. એટલે આખા ઘાણવા દાજી ગયા છે. સમજી ગયા ને? જરીક સમજો આ સંસ્કૃતિને. આમાં તમારો વાંક નથી, વાંક અમારા ધર્મગુરુનો છે. સિંહાસને બેઠે એના વાત છે, વિરોધ કરે, પણ વિરોધ તમે થોડો થોડો કરો, સમાજ રસ્તા ભૂલી ગયો છે. અને એકતા રાખજો, ભાઈચારો રાખજો ભાઈ હો. અને જો હું કોઈનો વિરોધ નથી કરતો, હું ચારણ છું, મુસલમાન આ બધા અઢાર વર્ણ સેવા કરે છે, પણ વસ્તુ એક જ છે કે એનામાં હોય ને આપણામાં હોય, સમજી લ્યો તમે. અને બીજું બધા ધંધાવાળા છે, પણ કોઈ એક આધું એવું હોય ખહુડિયું તો એનો ધોખો ન કરાય. ખહુડિયા બધા સમાજમાં હોય, સમજી ગયા ને? પણ આવું બગાડવા માંગતે ને એની કોઈ જાતું ન જોવાની હોય. કોઈ પણ ધર્મને હાનિ પગવે, કોઈ પણ ધર્મને જેને કહેવાય કે એવા શબ્દ બોલી અને ધર્મની જે લાગણી દુભાવો છો, સમાજની લાગણી દુભાવો છો ને, અને સમાજમાંથી ખદેડો બાપ. કારણ કે અઢારે વરણને લઈને mogal આલે છે. આ આદિ અનાદિથી સનાતન ધર્મ છે આ.
આ ઝેર રેડવાના બંધ કરો. આ કોણ આવું કરે? ટકા એકનો જેની કિંમત ન હોય, કે જેને કોઈ ઓળખતો ન હોય, ઈ ઈ ઈ ધર્મની હાનિ કરે, ઈ ધર્મની શેડતી કરે, સમજી લ્યો. અને સજ્જન માણા ન કરે. હું અઢારે વર્ણની વાત કરું, સજ્જન હોય જ નહીં. એમાં બધામાં એક આધા તો હોય હોય ને હોય ગોરખોદિયા, એને રાક્ષસ કહેવામાં આવે છે, સમજી ગયા? સમાજમાં કોઈ ઓળખતું ન હોય, આબરૂ હોય નહીં, કોઈ એને માગ્યો રૂપિયો કોઈ દેતું ન હોય, એટલે આવા સબલા કરે, અંદરો અંદર બજાડે, પણ આપણે બાંધવાનું નથી. આવા હોય એની જાત ન જોવો. એ કદાચ હિન્દુ હોય તો ભલે, મુસલમાન હોય તો શીખ છે, કોઈ પણ હોય, એ કોઈ પણ ધર્મની લાગણી તો કે જાહેરમાં એના ભીસા ખેરી નાખો, પણ એકતાને આપણી ન તૂટવી જોવે. આ આવીને આવીને મોટા મોટા બલાડા મારો તમે આમ ને ભાઈ, તમે સમજાવીને હું કામ? આપણે એકતા રાખવાની છે. આ એકતાનો દેશ છે. એમ બધાની સમાજમાં હોય એકાદા હિંગારિયા હોય હોય ને હોય. હું એનું તમને દ્રષ્ટાંત આપું. આપણે દીકરાના લગ્ન કરી તો આપણે આપણા વડીલો એને મોર ન કરી આખો વરો નથી બગાડતો. હું નહીં આવું, હું નહીં બોલતા, ભાઈ પછી તું ન બોલ્યો, અત્યારે દાલ દીકરાને જાન જોડીશ, હું નહીં આવું. એટલે બધી સમાજમાં ડાબુડિયા હોય, એટલે આવા ડાબુડિયાને કાઢ નાખવાના હોય, સમજી ગયા ને તમે? પણ આપણે કોઈની વાતમાં આવવાનું નહીં, કોઈના ધર્મને હાનિ પુગાડે વર્તમાન કરો, કોઈના ધર્મની શેડતી ન કરો, કોઈના ધર્મને જેને કે લાગણી દુભાય એવું કોઈ વર્તમાન ન કરો. અઢારે વર્ષને કહું છું, એમાં હું આવી ગયો. પણ આ કોણ કરે? નખબરી ન કરે. પણ સજ્જન માણસ કોઈ દી બગાડતો નથી, અને સજ્જન માણસ એ સજ્જન જ છે. મેં તમને કીધું હસ છે એ તો હસ જ છે, સમજી ગયા ને તમે? એમાં કાબરું કાગડાની એની જરૂર છે. જો બધા તમે હારા આવીશો હસ તો આની કિંમત ક્યાં થઈ થાય છે? એ સમાજમાં બધા હોય, પણ આવા કોઈ ભડકાઉ ભાષણ ન કરવા, આ એકતા તોડવાનું કામ કરે ને, અને ખદડો દેશમાં એની જાત ન જોવો. અઢારે વર્ણને હું કહું છું, એમાં હું આવી ગયો. કોઈ પણ ધર્મને લાગણી દુભાવે, કોઈ પણ જાતિ દુભાવે, એને એને ખદડો આમાંથી, સમજ્યા તમે? અરે કેવું આવું માંડ્યા છે કરવા લાગણી. અને ભાઈ તમારાથી ખહુડિયાઓ કઈ નહીં થાય. રાક્ષસો, આ તો આદિ અનાદિથી એકતા હાલી આવે છે, આ ભારત દેશ છે, એમ નથી. પણ આવા કોઈ કરે તો પાછો ઉહાપો કરવો નહીં, કોઈની વાતમાં ન આવી જવું, એને ઊંડું જવું, ઊંડું ઉતરવું કે ભાઈ આ આ કેના કહેવાથી આ કર્યું છે, કોને એને કીધું છે, એને પકડી સાબુતી થાય, કેમેરામાં આવી જાય, પછી એને તમે હરખી દેશી ભાષામાં ઠાકર થાળી, એને મેથી પાક આપો, ઠાકર થાળી, એટલે એ આ પૂરો કહી દે ફલાણા માણા એમ કીધું. એમ તમે ભીનું ન હકેલો એટલે આ વધે છે. ગુનેગારની જાત નો હોય, પણ અઢારે વરણ આઝાદીમાં કામ આવી ગયા, સમજી લેજો. આઝાદીમાં અઢારે વરણ કામ આવી ગયો છે. એમ કોઈની જાતિ નો દુભવો, કોઈના ધર્મને લાગણી નો દુભવો. આ ભારત દેશ છે, સનાતન ધર્મ છે. આ હું કોઈનો વિરોધ નથી કરતો, પણ કોઈ ભડકાઉ ભાષણ ન કરો, કોઈની જાતિ નો દુભાવો. ભાઈ આવા કોઈ પાની જાતિ જ ન દુભાય.
સમજો તમે, એક બાપુનો આદેશ, એમાં વાંક એનો ને ધર્મગુરુનો છે. ધર્મગુરુ કોઈ નથી બોલતા. હિન્દુનો હોય તો ભલે, મુસલમાન ના હોય તો ભલે, શીખના હોય તો ભલે, સૈયદના કોઈ પણ ના હોય, આ ધર્મગુરુની ફરજ છે. આ બોલતા જ નથી. આવામાં તમે મોર આવો છો, પણ આ આ બધા ધર્મગુરુને એમાં હું આવી ગયો છું. આ બોલવું પડે, કારણ કે આ સમાજ તમને અમને બધાને માને છે અઢારે વરણ. તો આપણે બહાર આવીને બોલાય કે ભાઈ આવી કોઈ ભડકાઉ ભાષણ ન કરો, કોઈની લાગણી દુભાય, કોઈનો ધર્મ દુભાય, આવું ન કરશો. હું બધાને કહું છું આમાં, પણ તમે બોલતા જ નથી. અને થોડો વાંક અમારો છે, સમાજનો વાંક જ નથી, અમે જ નથી બોલતા. જરીક બોલો. આ આ જગત તમને નમન કરી રહ્યું છે, પગે લાગી રહ્યું છે, ક્યારે જરીક સમજો, જરીક કયો સમાજને. અને આપણે સંતને શું જોવાનું? ધર્મગુરુ હોય, સંત હોય, કદાચ મૌલાના હોય કે કોઈ પણ હોય, એની ફરજ એક જ છે કે ભાઈ એક થાય રહ્યો. અને મારું કામ છે ને અઢારે વરણને ભેળા કરવાનું. જો આમ કોઈ ડીંગલા કરીને ગયા ને રાક્ષસો, એ ડીંગલાને ભેળા કરી અમે, ચારણ છે, પછી ડીંગલાને ભેળા કરી અમે, અમારું ઈ કામ છે. આ કોઈ હારું નથી લગાડતો, પણ કોઈની લાગણી ધર્મનો દુભાઈ બાપુનો તમને આદેશ છે. હળી મળી એકાબીજાના તહેવારો જુઓ. અને બીજી વાત, આ કોણ કોઈ પણ પાણા મારે, કોઈ પણ ખરાબ લખાણ લખે, આ કોણ કરે? બા રાક્ષસ કરે. સજ્જન માણસ તો સજ્જન જ છે. એમ કોઈ દી આવીને આવા ઓહાપટ ન કરો, આવીને ભેળા ન થઈ જાઓ. એ જોવો, કારણ કે ફેમસ થવા માંગતા હોય કે હું ફેમસ થઈ જાઉં, તો પેલા જોવો કોણે લખ્યું, તમે થોડુંક ઉતાવળ ન કરો, જોવો કેના કહેવાથી કર્યું છે, કોણ છે માણસ. મૌખિક નહીં માનવાનું, કેમેરામાં આવી જાય, વિડીયોમાં આવી જાય, એટલે એને બોલાવી અને બરોબરની એને ઠાકર થાળી, એની જાત ન જોવો, કોઈ પણ જાત ન હોય. પછી એને કહેવાનું સાચું બોલ, કેના કહેવા ત્યાં કર્યું છે, કોને તને માર્ગદર્શન આપ્યું હતું, કોને કીધું હતું, એટલે બધું રોકી દેશે. સમજી ગયા ને? આ કરે ઓલો ને આખી સમાજ ઉપડી જાઓ છો. રવા દ્યો. આ એકતા તૂટી રહી છે ભારતની, તો કોઈની ઓકાત નથી મા mogal તૂટવા દે. પણ એક જ વસ્તુ ધ્યાન રાખજો, હું કાયમ માટે કહું છું, ગરુડને અભિમાન આવી ગયો. મેં ઘણું કીધું છે, ગરુડને અભિમાન આવી ગયો. આ સમાજ માટે કહું છું, ગરુડને અભિમાન આવ્યો એટલે સમાજ બધો ભેળો થયો અઢારે વરણ. એ કે ભાઈ ગરુડને નહીં પૂગે, આ તો નોર્મલ લઈને ઉપાડી નીચે ઘા કરે મારી નાખે. અને પાવર હતો ગરુડને. એટલે સમાજે કીધું કે આપણાને પૂગશું નહીં, આ વિષ્ણુનું વાહન છે, અને જાતો જાય તો ગાળું દેતો જાય, આવે તો ગાળું દે, સામું જોવે તો ગાળું દે. આ હું સમજી લેજો શું કહેવા માંગુ છું. અને અભિમાન અભિમાન વાત જવા દ્યો. પણ સમાજ ભેળો થયો કે ભાઈ કાકરે કાકરે પાળ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય. બધો સમાજ ભેળો થાય ને એને નાચ બારો કાઢ્યો. હવે સમજી લેજો તમે નાચ બારામ. એમ સમાજમાં આવા દૂષણખોરી કરતા હોય, સમાજની એકતા તોડવાનું કામ કરતા હોય, જાતું ન જાય ને એને કાઢો, ખદેડો આ દેશમાંથી, કાઢો એને અહીંયાથી.
એટલે બધા નાચ બારો મૂક્યો કે કાંઈ વાંધો નહીં, ભલે મને નાચ બારો મૂક્યો, મારે તમારી જરૂર નથી. ભગવાન પાસે ગયો, ભગવાન અવળા મોઢે બેઠા કે કા કે સમાજ જેને નાચ બારો મૂકે ને એનું મોઢું ન જોવાય. એમ નાતે તરું નાતે મરું, કોઈ પણ સમાજ હોય કોઈની લાગણી નો દુભવા મને ગમતું નથી, પણ તમારો વાંક ને વાંક અમારો જ છે, ધર્મગુરુનો નથી. મૌલાના કહેતા નથી, અમે કહેતા નથી, તમે કહેતા, ફરજ અમારી છે. અને મારે કોઈ લેવાનું તો સુધારવા નથી માંગતો, પણ એકતા ન તોડો. માને હું પ્રાર્થના કરું, માં કોઈની એકતા ન તૂટવા દેતી, પણ વાંક અમારો, અમે કાંઈ બોલતા જ નથી, અમે ભડકાઉ ભાષણ કરી છે, તમને ઉશ્કેરવાનું કામ જ અમે કરવી છે. સમજી ગયા ને તમે? એમ અમારું કામ શું છે? અમારે અપશકનું ને માન અપમાનનું અમારું કામ એક છે, સમાજને એક કરો, એક થઈને રહ્યો, હળી મળીને રહ્યો, એકાબીજાના તહેવાર ઉજવો, એકાબીજા ભાઈચારો રાખો. અને આ રાખશો ને એ જ આવું કરે ફેમસ થવા માટે, એને ફેમસ નહીં થવા દેવાનો. આની રેલીઓ ન કાઢશો, આના આવેદન પત્રો ન દેશો, એને જેને કોઈ ગુપ્તચર રીતે એની ઉપર જેને કોઈ કેમેરો રાખો, કેમેરો એટલે નજરનો, પકડાઈ જાય, કમ્પ્લીટ થઈ જાય એટલે એને જાહેરમાં એને હરખાઈનો તમે મેથી પાક દો કે ઠાકર થાળી દો, એમાં બધું રહસ્ય નીકળશે. પણ આવું કરે એક જાણો, તમે હજારો માણસ ભેળા થાવ તો આમાં નિર્દોષ એકા બીજા જોખમાઈ જાવ છો. જરીક તો સમજો તમે. અને બીજું, આ સોશિયલ મીડિયા બહુ ખરાબ છે, પાદરું માની ન લાશો. આમાં કેવું ખબર, ટકો એને પાઘડી ચડાવી દે, પાઘડી એને ટોપી ચડાવી દે. આ સોશિયલ મીડિયા એમ છે, એમ પાદરી વાતમાં ન આવશો, પેલા જોવો ને વિચારો પછી ડગલું ભરો. પણ પાદરા ભડકાવ ભાષણ ન કોઈ કરો, પાદરા એક જરા ભેળા ન થાય, જોવો, ઊંડા ઉતરો, કોઈ પણ વિચારીને કરશો ને તો એમાં વિજય છે. ઉતાવળું ડગલું ન ભરો, પછી પસ્તાવા સિવાય કાંઈ નહીં રહે. એમ આ ભારત દેશ છે, એકતાનો દેશ છે, સનાતનનો ધર્મ છે, આદિ અનાદિથી છે. પણ કોઈ કોઈના વાડામાં કોઈ કોઈનો ધર્મ કોઈનો દુભાવશે ના. એક બાપુનો તમને આદેશ છે, મારા માટે બધા હરખા છે બાપ, બસ આટલું જ. JayMogal, જય manidhar, જય વડવાળી, જય વડવાળી.